છોટાઉદેપુર જિલ્લાના કવાંટ–નસવાડી રોડ પર આવેલા કંડવા ગામ નજીક ગત રાત્રે એક મોટી ઘટના બની હતી. માહિતી મુજબ, કોલસા ભરેલી ટ્રક અચાનક આગની ઝપેટમાં આવી જતા સમગ્ર ટ્રક ક્ષણોમાં જ ભભૂકી ઉઠ્યો હતો. ટ્રકમાં ભરાયેલા કોલસાના ઢગલાઓએ આગને વધુ વેગ આપતા જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ રહી હતી. પ્રારંભિક સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, ટ્રક ડ્રાઈવરે ટ્રકમાંથી અચાનક ધુમાડો નીકળતા તરત જ સાવચેતીથી ટ્રકને રોડની સાઈડ ઉપર ઊભી રાખી હતી અને દૂર હટી ગયો હતો. થોડી જ વારમાં ટ્રકમાં ભારે ધડાકા સાથે આગ ભભૂકી ઉઠી હતી. સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને નજીકના હેન્ડપંપમાંથી પાણી ભરેલા ડોલ વડે આગ કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. તરત જ ફાયર બ્રિગેડને જાણ કરાતા કવાંટ અને નસવાડીની ફાયર ટીમો સ્થળ પર પહોંચી હતી. ભારે પ્રયત્નો બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં ટ્રક સંપૂર્ણ રીતે સળગીને ખાખ બની ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ટ્રક તથા તેમાં ભરાયેલા માલને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળે છે. આગના કારણો અંગે તપાસ હાથ ધરવામાં આવી છે અને પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટની શક્યતા વ્યક્ત કરવામાં આવી. સ્થળ પર ભારે ટ્રાફિક જામ, રાહદારીઓમાં ચકચાર. આ ઘટનાના કારણે કવાંટ–નસવાડી રોડ પર લાંબો ટ્રાફિક જામ લાગી ગયો હતો. વાહન ચાલકો ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ટ્રાફિક વ્યવસ્થા કરી અને રસ્તો ખાલી કરાવ્યો. આગની આ ઘટનાએ વિસ્તારના લોકોમાં ભય અને ચકચાર ફેલાવી દીધી હતી. જોકે ફાયર સ્ટાફની ચુસ્ત કામગીરીના કારણે મોટી દુર્ઘટના ટળી હતી.